સુરતમાં DGVCL કચેરી બહાર મોટા પાયે વિરોધ, ભરતી કૌભાંડમાં ચૈતર વસાવા અને અનંત પટેલ આવ્યા એક સાથે. ગુજરાતમાં જ્યાં એક તરફ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે એકબીજા સાથે છેડો ફાડી નાખ્યો છે, ત્યાં બીજી તરફ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યો એકસાથે વિરોધ કરતા જોવા મળ્યા છે. સુરતમાં ચૈતર વસાવા અને અનંત પટેલે DGVCL મુખ્ય કચેરી બહાર વિરોધ કર્યો. દક્ષિણ ગુજરાતના ઉમેદવારોએ પરીક્ષા આપી છતાં ભરતી થઈ નથી. ભરતી કરવાની માંગણી સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરી ભરતી કરવાની માંગણી અને બંને ધારાસભ્યોએ કરી છે. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે સમાજના મુદ્દે અમે અહીં આવ્યા છે, સમાજના મુદ્દે અમે અહીં આવ્યા છે. કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી નહીં, પરંતુ સમાજનો મુદ્દો છે એટલા માટે આવ્યા છે. આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજના યુવાનોની લડતમાં હું અનંત પટેલ સાથે આ વિરોધ પ્રદર્શનમાં જોડાયો છું. આ લડત સામાજિક મુદ્દા તરીકે છે, કોઈ પક્ષ માટે નથી. આ માટે અમે સમાજની વ્યક્તિ તરીકે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. કોન્ટ્રાક્ટ આપીને જે લોકો પૈસા આપે છે તેમની નિમણૂક કરવામાં આવી રહી છે, કારણ કે આદિવાસી સમાજના યુવાનો પૈસા આપી શકતા નથી. આ માટે તેમની નિમણૂક કરવામાં આવી નથી.
ચીફ એન્જિનિયર જો સાહેબ, સરકારશ્રીના અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ધારાધોરણ મુજબ એપ્રેન્ટિસ જે લોકોએ તાલીમ લીધી છે, જે લોકોએ એનસીવીટીની ટ્રેડ તાલીમ કમ્પ્લીટ કરી છે, જેમણે પોલ ટેસ્ટ કમ્પ્લીટ કર્યો છે, તમામ ધારાધોરણમાં આવતા લોકો માટે તમે એક ભરતી પાડી. 19/1/2025ના રોજ લેખિત પરીક્ષા લીધી. 20 તારીખે તમે રિઝલ્ટ બહાર પાડ્યું. 29 તારીખે તમે ફાઇનલ યાદી બહાર પાડી, બરાબર છે ને? તો 29 તારીખે તમે 1864 ઉમેદવારોની યાદી ફાઇનલ બહાર પાડી. તમે ફાઇનલ યાદી બહાર પાડી, એકમાં તમે 27ની નિમણૂક આપી, એકમાં તમે 8 લોકોની નિમણૂક આપી, ટોટલ 35 જણની નિમણૂક આપી, બરાબર? હવે તમે ખાનગી લોકોને ટેન્ડર આપી, તમે તમારા ખાનગી લોકો મેન પાવર પૂરો પાડવાની એજન્સી દિલ્હી આપી દીધી. હવે એ લોકોએ નવ નવ લોકોને દરેક સબ સેન્ટરોમાં, 6 જિલ્લામાં તમારા 4 વર્તુળોમાં દરેક સબ સેન્ટરોમાં બારોબાર બિનકુશળ, જેને કંઈ આવડતું જ નથી એવા લોકોને તમે બારોબાર ભરતી કરી નાખી. હવે આ લોકોએ એપ્રેન્ટિસ કર્યું, તમે કીધું એ તાલીમ કરી, એનટીવીટી કરી નાખી, બધું દુનિયાભરનું આ લોકોએ ટ્રેનિંગ.
તમે લિસ્ટ બહાર પાડ્યું.
તમે યાદી બહાર પાડી કે 1864 જણ પાસ થઈ ગયા ભાઈ, તો 1864 જણને ભરતી કેમ તમે કરતા નથી? બારોબાર ખાનગી લોકોને કેમ ટેન્ડર આપ્યું? એના 5 મહિનાથી અમે માંગ કરીએ છીએ. મેં તમારી સાથે વાત પણ કરી હતી 2-3 વખત, તમે કીધું કે કરીએ છીએ કરીએ છીએ. આજે 5, 5.5 મહિના થઈ ગયા. અમારી સીધી ને સરળ માંગ એ જ છે, જે લોકો પાસ થયા છે તમામ લોકો 1864 64 જણની ભરતી કરો. આ સીધી ને સટ વાત છે. જે ખાનગી લોકોને મેન પાવર પૂરું પાડવાનું ટેન્ડર તમે આપ્યું છે એ તાત્કાલિક ધોરણે રદ કરો, એની જગ્યા આ લોકોની છે, આ લોકોની ભરતી કરો. આ સ્પષ્ટ માંગણી છે. બીજી માંગણી એવી છે અમારી, તમે જે સ્માર્ટ મીટર ઝુંબેશના રીતે હે, ખાનગી કોન્ટ્રાક્ટના માણસો ભરવા માટે તમે જગ્યા, હમણાં આટલી બધી ભરતી થઈ, તમે 35 માણસોની વાત કરો છો. મારે ત્યાં 7 સબ સ્ટેશનો, મારા તાલુકાની વાત કરું છું,
નવ નવ લીધા બધાને.
ડેડિયાપાડા સાગબારાની વાત કરું છું, જે હા જે બી હોય તે, હમણાં 9 9 માણસો તમારા કોન્ટ્રાક્ટે લીધા.
સબ ડિવિઝન.
અન્યાય થયો કે નહીં? આ લોકો તમે બારોબાર પૈસા આપી આપીને લઈ લો.
કોન્ટ્રાક્ટની જે
એ જેટકો હોય કે દુનિયા હોય, કોર્પોરેટર તો આપણો અહીંયા જ છે ને.
અરે તમારે હું એમ કહું,
પણ એ સબ ડિવિઝનમાં નવ નવ જણને કેમ લીધા, એનું કારણ શું?
સાહેબ, એ અમારું મહેકમ, હું તમને એ સમજુ,
હા, સબ ડિવિઝન કોના અંદરમાં આવે?
એ અમારું મહેકમ, એ અમારું
કોર્પોરેટરમાં અંદર
ના ના ના, પણ સબ ડિવિઝન કોના અંડરમાં આવે?
મહેકમ જ નથી. સબ ડિવિઝન ડેપ્યુટી એન્જિનિયર અંડરમાં આવે, અંડરમાં એક્ઝિક્યુટિવ આવે.
ડેપ્યુટી એન્જિનિયર અંડરમાં આવે ને મેં જઈને ત્યાં કામ કરવા લાગુ એટલે તમે કે મારા માણસ નથી.
નહીં, પણ એ
સાહેબ, હું જેટકોની વાત નથી કરતો,
તમે શું ટાઈઅપ કરી પેલી એજન્સી સાથે?
હું સાહેબ વાત
DGVCL ની જ વાત કરું છું.
કઈ દિલ્હીની એજન્સીને તમે આપ્યું?
કરું છું. આ માણસો કોઈ મહેકમ વાળા નથી ને અમારા માણસો નથી ને અમે નથી લીધા. તમે આ ક્લેરિફાઈ કરો.
તો એફઆરટી ને લઈ કેવી રીતે?
હમણાં મીટરો મૂકવા માટે
એફઆરટી એ અમારા જે ગેંગના માણસો જેમ કામ કરે એમ કોન્ટ્રાક્ટ પર
એફઆરટી ને લીધા કેવી રીતે?
ના ના એવું નહીં,
ના, પણ એની સાથે ટાઈઅપ કોને કર્યું?
રેટ કોન્ટ્રાક્ટ ભરે કામ કરેલા છે. સાહેબ, એ અમારું મહેકમ જ નથી ને એ કઈ
અરે તો તમારી ઓફિસમાં બેસે કેમ એ?
પણ જ્યોતિભાઈ, તમે 1864 છોકરાઓને લો ને
અરે શું યાર વાત કરો તમે?
આ સાહેબ, આ 35
35 નોકરી આપે તો કઈ રીતે ચાલે? મને એમ કહો.
હા,
જણાના,
લાઈન પર કામ કરતા જોયા એ પાસ કરેલા ને તમે.
અરે કામ કરીને મરી જાય છે.
આ 35 જણાની જે પોસ્ટિંગ આપી રેગ્યુલર પોસ્ટિંગ છે, એમનું સેલેરી
લાઈન પર જે જગ્યાએ અમારે કામ કરવાનું હોય ત્યાં એમને જોયા છે.
ના, પણ એફઆરટી વાળા તમારી ઓફિસમાં કેમ બેસે છે?
સ્કેલ છે એ રેગ્યુલર છે.
તમારું જે મહેકમ હોય તમે એ પ્રમાણે ભરતી આપો ને.
સાહેબ, એ તો કોન્ટ્રાક્ટ પરના માણસો કમ્પ્લેનની સંખ્યા એ વધારે એ લોકોને મદદ માટે છે, તો એ અમારું મહેકમ નથી, અમે એને સેલરી નથી આપતા.
તમે એક્ઝામ આપી, તમે એક્ઝામ આપી પછી, તમે એક્ઝામ આપી પછી તમે કોન્ટ્રાક્ટ થયો ને તમારો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો
ના ના ના
તો એના પહેલે જ રહી ગયો.
ઉભા રહો, ઉભા રહો, એક જ ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો મારા ભાઈ, વાત કરવા દો ને, ઉભા રહો.
તમે એમ કહો સેલેરી નથી આપતા, તે લોકો મફત કામ કરે છે.
તમે છે ને સાહેબ, હમણાં ઓફિસમાં અડધો કલાક કે કલાક બેસવાનું થાય તો અમે બેસવા માટે તૈયાર છે. આપણે ત્યાં બેસીને વ્યવસ્થિત ડિસ્કસ કરીએ, પોઈન્ટ ટુ પોઈન્ટ, અમને નિરાકરણ જોઈએ. આ તમારી સાથે હા
ના, આના બધા કાગળ આપો, ઓફિસમાં નથી બેવું, અહીંયા બેસવું છે.
હા, બસ અહીંયા બેસો તમે.
એટલે આ બધા પાછળથી જથર વથર બોલે એટલે સમજ નહીં પડતી.
તમે બધું લાવો, તમે લાવો, કાગળ આપો. કઈ કંપની હાથે, એજન્સી હાથે DGVCL ટાઈઅપ કર્યું છે? તમારી સબ ડિવિઝનની ઓફિસમાં તમારી જાણ વગર કોણ જઈને બેસે છે? તમારી જાણ કર્યા વગર થાંભલા પર મેં ચડી જામ ને તો તમે મારા પર કેસ કરે કે નહીં? હા, તો એ બહારનો એજન્સી વાળો માણસ ચડી ગયો, તમે એને છૂટ આપી, અમને છૂટ નહીં આપી.
સાહેબ, એવું નથી. અમારા જે થાંભલા ઉભા કરવા માટે લેબર ગેંગ અમે વર્ષોથી રાખતા આવ્યા
એ વાત અલગ છે.
સાહેબ, એ ફોલ્ટ માટે જાય છે.
એ
આપણે અહીંયા જીબાજોડી કરી
સાહેબ, એ ફોલ્ટ રિપેર કરવા માટે જાય છે.
વોર્ડ રિપેરમાં
આપણે
સાહેબ,
એમને કેવું છું,
એમના પાસે
અમે જોયા છે અમારા ગામડાઓમાં.
તમે ટાઈઅપ કર્યું હોય તેના પુરાવા અમને આપો.
પુરાવા છે.
હા, એ જવાબ જોઈએ અમને.
બેસીને બેસીને વાત કરવાની હોય તો કઈ વાંધો નહીં, પોઈન્ટ ટુ પોઈન્ટ અમે વાત કરવા માંગીએ છીએ ને નિરાકરણ લાવવા માંગીએ છીએ.
તમે 1800 ની ભરતી કરવા માંગો છો કે નથી ને કેમ નથી માંગતા, તો તે લેખિતમાં અમને આપો.
દોહા કરીને અમે જવા નથી માંગતા.
તમારી જે રજૂઆત છે એના આધારે જે મહેકમ અમારું જેમ ખૂટતું જાય બધાને કરવાનું છે.
હા, આવો મને બતાવો, હવામાં વાત નહીં.
તો પેલું મહેકમ નહીં
તમારા પર
પેલું જે છે એ કે
મળે.
નહીં હોય તો હું મારી ગાડીમાં ફાઇલ છે, હું ગાડી ફાઇલ મંગાવું.
અમારા માણસો નથી અને અમે કોઈ મહેકમ નથી આપી. અમે તો સાહેબ
તમારા મહેકમને 6 મહિના થઈ ગયા.
સાંભળો સાહેબ, તમારા પર માહિતી નહીં હોય તો મારી ગાડીમાં ફાઇલ છે, હું મંગાવી લે.
સર, માહિતી હું તમને એ કહું છું કે આ જે
તમારી DGVCL વાળા જ ભરતી કરી છે ભાઈ.
અમે સાહેબ એ ભરતી નથી કરી, એ અમારા માણસો નથી.
અરે મીટર લગાવવા વાળા કોણ ભરતી કરે?
એ તો સાહેબ કોન્ટ્રાક્ટ પર તો અમે ઘણા બધા માણસો હતો એટલે એજન્સી વાળાના માણસો મીટર લગાવવા માટેના કોન્ટ્રાક્ટ હોય
તો કોન્ટ્રાક્ટ શું કરવા આપ્યો તમે? કોન્ટ્રાક્ટ કેમ આપ્યો તમે? તો આ ભરતી નું કરવા
કોન્ટ્રાક્ટ કોણ આપે? તમે જ આપો છો ને.
થાંભલા ઉભા કરવાના સાહેબ કોન્ટ્રાક્ટ આપણા માણસો તો
બિલકુલ ખાનગી, ના ના ખાનગી
ના ના, કોન્ટ્રાક્ટ કોણ આપે?
કોન્ટ્રાક્ટ
બિલકુલ નહીં જોઈએ. તમે કાયમી ભરતી કરો, અમને
કોન્ટ્રાક્ટ કોણ આપે?
એટલે કાયમી ભરતી.
ડિસિઝન લે.
અમે જીભા જોડી આપણે
ના, પણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
નીતિ વિષયક તમે જે કહો છો એ નીતિ વિષયક પ્રશ્ન છે,
ઓ ભાઈ,
ના ના,
તમે ગુજરાત
શાંતિ.
નીતિ વિષયક બધું અમે નીતિ બનાવીએ.
આ તમે બધું કર્યું છે તો આવ્યા છે, સમજ નહીં પડતી.
શાંતિથી જ વાત કરું,
કોન્ટ્રાક્ટ કોણ આપે? કોન્ટ્રાક્ટ કોણ આપે?
કોણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
પણ આપણે
કોન્ટ્રાક્ટ કોણ આપે એટલું જ બોલો નહીં તમે.
ભરતી કેમ કરી તમે?
કોન્ટ્રાક્ટ તો જે તે સબ ડિવિઝન કે ડિવિઝન વાળા આપે છે.
ના, તમારે, તમે છો મુખ્ય, તમે આપે કોન્ટ્રાક્ટ, તમે હેડ છો.
તો બસ હું સબ તમારા અંડરમાં નહીં આવતું. તમે છો સબ ડિવિઝન તમારા અંડરમાં નહીં આવતું, તમારી સૂચનાથી જ થાય.
ડિવિઝન આવે, ડિવિઝન સર્કલ આવે. પણ હું જે તમને કહેવા માંગુ છું આનંદભાઈ કે આપણે ત્યાં જે ગેંગના માણસો કામ કરતા છે, વર્ષોથી કરે છે. આજે લેબર થાંભલા ઉભા કરવા આવે,
કોઈ ગેંગ, કોઈ કોન્ટ્રાક્ટ નહીં જોઈએ. 1864 જણની ભરતી કરવાના છો કે કેમ એ કહી દો અમને.
અત્યારે દિલ્હીની કંપનીને 200 કરોડનું કામ આપ્યું, એ કોની સાથે ટાઈઅપ થયું?
મેન પાવર પૂરું પાડવાનો
તમારી સાથે થયું કે તમારી સાથે થયું કે કનુભાઈ સાથે થયું?
એ સબ ડિવિઝન હાથે થયું, કહી દો અમને.
બોલો. સબ ડિવિઝન વાળાને બધાને પૂછ્યું છે, કોઈની સિગ્નેચર કોઈ હાથે ટાઈપ નથી. અહીંથી DGVCL સુરતથી ટાઈઅપ થાય છે.
સબ ડિવિઝન તમારા અંડરમાં જ આવે છે ભાઈ. હા, એ સબ ડિવિઝનની વાત અમને નહીં કરો.
એક ટાઈઅપ તમે કર્યું ને?
હું જે તમને કહેવા માંગુ
ના, મેં કેવું એટલું જ બોલો ને સાહેબ, અમારે રામાયણ નથી સાંભળવી, અમારે કશું અમને બધું જાણી.
મને સાંભળવા, તમે મને કહેવાનો મોકો આપશો તો
અમને નિરાકરણ જોઈએ ભાઈ.
ના, તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
આપણે
અમે વાર્તા નહીં સાંભળવા આવ્યા, નિરાકરણ જોઈએ.
તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું?
તમે સાંભળો તો હું કઈ કહું હોય તમે મને
એક મિનિટ, તમે ટાઈઅપ કર્યું ને? તમે એમઓયુ કર્યા ને? એમઓયુ કર્યું ને?
પાછી
વાત કરીએ છીએ થોડી
તમે એમઓયુ કર્યું કે નહીં કર્યું?
સાહેબ, એ રેગ્યુલર મહેકમની વાત છે.
અરે, આ તો જો તમે જવાબ જ નહીં આપવા. તમે એમઓયુ કર્યા કે નહીં?
આપણે છે ને,
તમારી સિગ્નેચર છે કે નહીં?
તમે અમને લેખિત બધું કાઢો, અમે જોઈએ તો અમે બેસીએ.
તમે અમને બતાવો.
આ ડીવાયએસપી સાહેબ બી રહે, આ ડીવાયએસપી સાહેબ બી રહે.